Hello and welcome back students. હું છું ધ્રુવિલ પરીખ અને આ વિડીયોમાં આપણે શીખવાના છીએ થર્ડ ચેપ્ટર પાઘડીના મૂલ્યાંકનની લાસ્ટ મેથડ, જેનું નામ છે નફાના મૂડીકરણની પદ્ધતિ. અગાઉ આપણે ત્રણ મેથડ શીખ્યા, બધી જ બહુ જ ઇઝી હતી અને આજની ફોર્થ મેથડ પણ એટલી જ ઇઝી છે. ઓકે, પહેલું તો આપણે ફર્સ્ટ ઓફ ઓલ આપણે રીડ કરીએ, આગળ વધારીએ આપણે. તો જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ચોથી ચોથી જે મેથડ રહેવાની છે પાઘડીના મૂડી નફાના મૂડીકરણની પદ્ધતિ. ઓકે, એની વ્યાખ્યા છે મૂડીકૃત નફો એટલે શું, આ એનો આન્સર છે. Okay, first of all we will read the definition and then we will see the statement of calculation of goodwill. Okay, વ્યાખ્યા શું છે? મૂડીકૃત નફો એટલે શું? આ વ્યાખ્યા બોર્ડની એક્ઝામમાં પણ બે વખત પૂછાઈ ગયેલી છે. આ વ્યાખ્યાને સ્ટાર્ટ કરવું એની પહેલા તમને સમજાવી દઉં તો આ બે વખત બોર્ડની એક્ઝામમાં પણ પૂછાઈ ગયેલી છે, માર્ચ બે હજાર ઓગણીસમાં પણ અને માર્ચ બે હજાર એકવીસમાં પણ, અને તમને પણ પૂછાઈ શકે છે. બહુ આઈએમપી છે, ખાસ વાંચજો આને. ઓકે, શું કહે છે અહીંયા? મૂડીકૃત નફો એટલે શું? મૂડીકૃત નફો એટલે અપેક્ષિત વળતર દરના આધારે સરેરાશ નફાની મૂડીકૃત કિંમત. સમજી ગયા? તો હવે આગળ વધારીએ આપણે. હવે આપણે શીખવાના છીએ આખું સ્ટ્રક્ચર બનાવવાનું છે મૂડીકૃત નફાની અંદર. આપણે જેમ કે અધિક નફાની અંદર આપણે અહીંયા છ મેથડ આવતી હતી, સમજ્યા તમે? તો મૂડીકૃત નફાની રીતે આપણે દાખલાની ગણતરી કરશું તો આપણે અહીંયા પાંચ સ્ટેપને ફોલો કરવાના રહેશે. કેટલા સ્ટેપને? પાંચ સ્ટેપ આવશે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો. અને તે પાંચ પાંચ સ્ટેપને તમે ફોલો કરશો તો તમને હંડ્રેડ પર્સન્ટ કહું છું કે તમને ચાર માર્ક્સ મળશે. તમે એકદમ ઇઝીલી તમારું પેપર ઇઝી જશે અને તમે ખુદ કહેશો કે જોરદાર રહ્યું પેપર આજનું, સમજ્યા? તો હવે શરૂઆત કરીએ. તો પેલું જે ખાનું રહેશે એમાં આપણે લખતા હોઈએ છીએ ક્રમાંક. ના, એવું નહીં, પહેલા આપણે લખવું પડશે પાઘડીની ગણતરી દર્શાવતું પત્રક, સમજ્યા? આવી રીતે ખાનો બનાવવાનું છે, ત્રણ ખાનાવાળું કોષ્ટક બનાવવાનું છે. એની પહેલા જ્યારે દાખલાની ગણતરી શરૂઆત કરીએ તો એની પહેલા લખવાનું છે પાઘડીની ગણતરી દર્શાવતું પત્રક. ઓકે, પછી ક્રમ, વિગત ને રકમ. આ જસ્ટ ખાલી તમને શીખવા માટે છે, આ દાખલો નથી, જસ્ટ એક કોષ્ટક છે જેનાથી તમને ખબર પડે કે પાંચ સ્ટેપ કયા ફોલો કરવાના છે આપણે, સમજ્યા? તો પેલું જે સ્ટેપ રહેતું હોય છે આપણું જે નો કોમન સ્ટેપ જે છે રોકાયેલી મૂડી, સમજ્યા? રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકતો માઇનસ કુલ દેવા, જે સંખ્યા હોય બધું સ્ટેપ થાય અને બારના ખાનામાં રકમમાં મૂકી દેવાની. બસ, રોકાયેલી મૂડી પૂરી થઈ ગઈ. અને સેકન્ડ સ્ટેપ રહેશે અપેક્ષિત વળતરનો દર, જે આપણને દાખલામાં જ આપેલો હોય છે. જે આપેલો હોય છે એ બારની બહાર મૂકી દેવાનું છે. ઓકે, અપેક્ષિત વળતરનો દર બારના ખાનામાં જે દર હોય, જેમ કે દસ ટકા હોય તો દસ ટકા બારના ખાનામાં આપણે મૂકીએ છીએ, એવી રીતે સેમ દાખલામાં આપેલો હોય છે. ઓકે, થર્ડ સ્ટેપ તરફ જઈએ આપણે સરેરાશ નફો. સરેરાશ નફો શોધવાનો હોય અથવા ભારિત નફો શોધવાનો હોય તે પણ આપણે પ્રોસેસ જે પણ ટોટલ મારીએ એનું સૂત્ર લગાવી, સરેરાશ નફાનું જે સૂત્ર હોય અથવા ભારિત નફાનું જે પણ સૂત્ર હોય તે લગાવી રકમના ખાનામાં બાર આપણે મૂકી દેવાનું છે. ઓકે, જે આન્સર આવે એ. ઓકે, ફોર્થ સ્ટેપ રહેવાનું છે મૂડીકૃત નફો. ઓકે, મૂડીકૃત નફો બરાબર સરેરાશ નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા સો. ચોથા નંબરનું સ્ટેપ મૂડીકૃત નફો આપણે શોધવો પડશે, કેમ કે આપણે ગણતરી કરી રહ્યા છે મૂડીકૃત નફાની પદ્ધતિથી. સમજ્યા? સમજ્યા? નફાના મૂડીકરણની પદ્ધતિ એટલે મૂડીકૃત નફો આપણે શોધવો જ પડશે. એટલે મૂડીકૃત નફાનું જે સૂત્ર છે સરેરાશ નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા સો. સમજ્યા? હવે પાંચમું સ્ટેપ જે રહેશે પાઘડી. બસ આના પાંચ સ્ટેપ છે. પાઘડી બરાબર મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી. જે પણ છે મૂડીકૃત નફામાંથી આપણે રોકાયેલી મૂડી જે ફર્સ્ટ એડજસ્ટમેન્ટ જે ફર્સ્ટ પોઈન્ટ જે હતો એને આપણે બાદ કરી દેશું તો આપણને પાઘડી મળી જશે. ઓકે, હવે આગળ તરફ આપણે દાખલા તરફ જઈએ. હવે મિત્રો હવે દાખલા તરફ જઈએ. અહીંયા દાખલામાં દાખલા નંબર દસ આપણે લેવાના છીએ આજના વિડીયોની અંદર. દાખલા નંબર દસ કહે છે કે નીચેની માહિતી પરથી નેતૃત્વ અને ઋત્વિકની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત ભારિત સરેરાશ નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિ અનુસાર નક્કી કરો. આપણે અહીંયા શું કહ્યું છે? ભારિત સરેરાશ નફાની પદ્ધતિ આપણે મૂડીકૃત કરવાની પદ્ધતિ અનુસાર આપણે કરવાનું છે. ઓકે, એના અગાઉ આપણને શું અહીંયા આપેલું છે? વધારાની માહિતી આપેલી છે. વધારાની માહિતી એડજસ્ટમેન્ટ આપણું કહેવાય, એટલે વધારાની માહિતી અહીં આપેલી છે. શું કહે છે? ધંધાની મિલકતો આપેલી છે જે છ લાખ છે, ધંધાના દેવા છે એક લાખ સિત્તેર હજાર છે, અને થર્ડ જે છે ધંધાનું સામાન્ય અપેક્ષિત વળતરનો દર, જે નોર્મલી જે આપણને આપેલું જ હોય છે રકમની અંદર. સમજી ગયા? હવે એની આગળ વધારાની માહિતી શું અહીં આપેલી છે આપણે જોઈએ. વધારાની માહિતીમાં અહીંયા ખરેખર નફો આપેલો છે, બાજુમાં ડાબી બાજુમાં વર્ષ આપેલા છે, જમણી બાજુમાં જે છે એ નફો છે. વર્ષમાં જોઈએ બે હજાર બાર તેર છે, કુલ અહીંયા ચાર વર્ષનો નફો અહીંયા આપેલો છે. સો અહીંયા મિસ્ટેક થઈ ગઈ છે, પાંચ વર્ષનો આપેલો છે, પરંતુ મેં તમને રકમમાં પણ બતાવી દઈશ કઈ રીતે કરવાનું છે. ઓકે, તો અહીંયા નફો વર્ષ આપેલું છે ને અહીંયા નફો આપેલો છે. ઓકે, તો હવે સમની ગણતરી આપણે કરીએ. સમની ગણતરી કરીએ એની પહેલા આપણે અહીંયા આપણે કોષ્ટક બનાવવાનું છે ત્રણ ખાનાવાળું. ઓકે, તો તમે ધ્યાનપૂર્વક તમે ત્રણ ખાનાવાળું કોષ્ટક બનાવી લ્યો અને આને ફોલો કરો. જે હું એક કામ કરો, તમે હું જેમ દાખલાની ગણતરી કરું, મારા વિડીયોઝ તમે ચાલુ કરીને બેઠા હો ત્યારે વિડીયોની સાથે સાથે તમે રકમ પણ દાખલાની ગણતરી પણ કરો, જેથી તમને માઇન્ડમાં યાદ રહેશે કે આપણે દાખલા પણ ગણીએ, એની સાથે આપણું પણ રિવિઝન બી થઈ જાય. ઓકે, દાખલો પણ આપણે શીખી શકીએ. ઓકે, તો ફર્સ્ટ પોઈન્ટ જે ફર્સ્ટ જેલું છે ખાનાની અંદર લખવાનું છે ક્રમ. ઓકે, પહેલા લખવાનું છે પાઘડીની ગણતરી દર્શાવતું પત્રક. પછી પહેલા જે ક્રમ, પહેલા જે બોક્સની અંદર જે લખવાનું છે, પહેલો જે ખાનાની અંદર લખવાનું છે ક્રમ, સમજી ગયા? બીજા ખાનાની અંદર લખવાનું છે વિગત, ત્રીજા ખાનામાં આવશે રકમ, સમજી ગયા? પહેલો જે પોઈન્ટ રહેવાનો છે આપણો રોકાયેલી મૂડી શોધતા હોય છે. પહેલો જે પોઈન્ટ રહે છે રોકાયેલી મૂડી. ઓકે, રોકાયેલી મૂડીનું સૂત્ર શું છે? કુલ મિલકતો માઇનસ કુલ દેવા, સમજી ગયા? બરાબર. કુલ મિલકતો કેટલી આપેલી છે? છ લાખ રૂપિયા માઇનસ કુલ દેવા કેટલા છે? એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા. તો છ લાખમાંથી એક લાખ સિત્તેર હજાર જાય તો બારના ખાનામાં કેટલા આવશે? ચાર લાખ ને ત્રીસ હજાર, સમજ્યા? આ પહેલો પોઈન્ટ પૂરો થઈ ગયો. તો બીજો પોઈન્ટ રહેશે અપેક્ષિત વળતરનો દર, જે આપણને દાખલામાં આપેલો હશે. ઓકે, તો આપણે દાખલામાં જ આપેલો છે બીજો પોઈન્ટ અપેક્ષિત વળતરનો દર, જે બારના ખાનામાં આપણે દસ ટકા આપ્યો હતો તો બારના ખાનામાં આપણે દસ ટકા મૂકી દઈએ. થર્ડ પોઈન્ટ રહેશે આપણે અહીંયા આપણે શોધવાની છે કઈ રીતે ભારિત સરેરાશ પદ્ધતિનો ઉપયોગ કરવાનો છે. તો ભારિત સરેરાશ પદ્ધતિથી આપણે કેટલા ખાના બનાવવાના હોય છે? ચાર ખાના બનાવવાના હોય છે. તો તમે નીચે જુઓ સ્ક્રીન ઉપર, પહેલા જે ખાનાની અંદર થર્ડ જે પોઈન્ટ રહેવાનો છે આપણે સરેરાશ અથવા ભારિત નફો શોધવાનો. પરંતુ આ જે નફો જે છે સતત વધતો હતો. શું હતો? નફાની અંદર સતત વધારો થતો હતો, સમજ્યા? જે સતત નફાની અંદર દર વર્ષે વધારો થતો હોય અથવા દર વર્ષે ઘટાડો થતો હોય તો આપણે ભારિત સરેરાશ પદ્ધતિનો ઉપયોગ કરવાનો છે. જ્યારે નફામાં વધઘટ થતી હોય દર વર્ષે, સમજ્યા, ત્યારે આપણે સાદી સરેરાશનો ઉપયોગ કરવાનો, પદ્ધતિનો ઉપયોગ કરવાનો છે. ઓકે, તો પહેલા જે ખાનાની અંદર રહેશે વર્ષ, બીજામાં આવશે નફો, ત્રીજામાં આવશે ભાર, ચોથામાં આવશે ભારિત નફો, સમજ્યા? વર્ષની અંદર જે આપેલું છે બે હજાર બાર તેર, તેર ચૌદ, ચૌદ પંદર, પંદર સોળ અને સોળ ને સત્તર, સમજ્યા? નફાની અંદર શું છે? પિસ્તાલીસ હજાર બે હજાર બાર અને તેરમાં, તેર અને ચૌદ નો કેટલો છે? પચાસ હજાર, ચૌદ અને પંદર નો કેટલો છે? પાસઠ હજાર, બે હજાર પંદર અને સોળમાં કેટલો છે? પંચોતેર હજાર, બે હજાર સોળ અને સત્તરમાં કેટલો છે નફો?
નેવું હજાર. નફાનું કોઈ ટોટલ નથી મારવાનું અહીં, કેમ કે આપણે ભારિત સરેરાશની રીતે શોધવાનું. ભારિત નફાનું ટોટલ જોઈએ આપણે, નફાનું નહીં કુલ, સમજ્યા? ભારની અંદર શું કરવાનું છે? નોર્મલી એક, બે, ત્રણ, ચાર ને પાંચ, જેટલા વર્ષ છે, પાંચ વર્ષ છે એટલે પાંચ સુધી આપણે ગણતરી કરવાની, છ હોય તો છ સુધી, સમજી ગયા? આપણે આવી રીતે બધું લખવું પડશે, પૂરેપૂરું લખવાનું છે, આ બધું લખવાનું છે, વર્ષ, નફો, ભાર, ભારિત નફો, એની સાથે એટલું પૂરું લખશો એટલું સારું રહેશે, સમજ્યા? તો ભારિત નફો શોધી લઈએ. પિસ્તાલીસ હજાર ગુણ્યા એક એટલે પિસ્તાલીસ હજાર. પેલા ભારનું ટોટલ માર્યું એટલે કેટલો આવ્યો ટોટલ? પંદર હજાર. હવે આપણે ભારિત નફો શોધશું તો ભારિત નફાનું જે સૂત્ર સૂત્ર શું છે? નફો ગુણ્યા ભાર, તો આપણે શું મળશે? ભારિત નફો મળશે, સમજ્યા? તો ભારિત નફો પેલા જો નફો ગુણ્યા નફો કેટલો છે? પિસ્તાલીસ હજાર. ભાર કેટલો છે? એક, એટલે બારના ખાનામાં પિસ્તાલીસ હજાર. પચાસ હજાર ગુણ્યા બે એટલે એક લાખ. પાંચ હજાર ગુણ્યા ત્રણ એટલે એક લાખ પંચાણું હજાર. પંચોતેર હજાર ગુણ્યા ચાર એટલે ત્રણ લાખ, સમજ્યા? નેવું હજાર ગુણ્યા પાંચ એટલે ચાર લાખ પચાસ હજાર. હવે ભારિત નફાનું ટોટલ મારીએ કેટલું થશે? દસ લાખ નેવું હજાર, સમજી ગયા? હવે બાજુના ખાનામાં હું લઉં છું થોડું ક્રમ, વિગત, રકમ. તમારે બે ખાના નથી બનાવવાના આવી રીતે, તમારા આખા બુકમાં આવી જશે, વાંધો નહીં, પણ જગ્યા અહીંયા ઓછી પડે એના કારણથી અહીંયા નાનું રીતે લખું છું, સમજી ગયા તમે? હવે ક્રમ, વિગત, રકમ આવી ગઈ. ચોથો જે પોઈન્ટ હશે ભારિત નફો શોધવાનો છે. ભારિત નફો બરાબર ભારિત કુલ ભારિત નફો ભાગ્યા કુલ ભાર બરાબર નીચે કુલ ભારિત નફો કેટલો મળ્યો? દસ લાખ નેવું હજાર ભાગ્યા કુલ ભાર કેટલો છે? અહીંયા આપેલા સ્ક્રીન ઉપર જો ભારની તરફ જો પંદર, તો છેદમાં પંદર. દસ લાખ નેવું હજાર ભાગ્યા પંદર કરશો કેટલો જવાબ મળશે? બોતેર બોતેર હજાર છસો ને છાસઠ પોઈન્ટ સડસઠ. પાછળનો પોઈન્ટ સડસઠ છે તો આગળની સંખ્યામાં એક પોઈન્ટ વધી જાય, સમજ્યા? એટલે બોતેર હજાર છસો ને સડસઠ થઈ જાય. જો સમજી ગયા? તો બારના ખાનામાં મૂકી દીધો. હવે ચોથો પોઈન્ટ જે રહેવાનો છે શું? મૂડીકૃત નફો શોધવાનો, સમજ્યા? મૂડીકૃત નફોનું બરાબર ભારિત સરેરાશ નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા સો, સમજ્યા? મૂડીકૃત નફાનું સૂત્ર ભારિત સરેરાશ નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા સો. ભારિત સરેરાશ નફો આપણને કેટલો મળ્યો? બોતેર હજાર છસો ને સડસઠ ભાગ્યા અપેક્ષિત વળતરનો દર કેટલો છે? અપેક્ષિત વળતરનો દર અહીં આપેલો છે આપણને. બીજા એડજસ્ટમેન્ટ બીજો પોઈન્ટ જો તો દસ ટકા, નીચે દસ ગુણ્યા સો, સમજી ગયા? ટકા વાળો સાઈન નીકળી જાય. બોતેર હજાર બોતેર હજાર છસો સડસઠ ગુણ્યા સો ભાગ્યા દસ કરશું, જવાબ કેટલો મળશે? સાત લાખ છવ્વીસ હજાર છસો ને સિત્તેર, જે બારના ખાનામાં આપણે લખી દેવાના છે. ઓકે, અહીં મેં નથી લખ્યા, તમારે લખી દેવાના છે. ઓકે, પાંચમો પોઈન્ટ હશે પાઘડીનો.
પાઘડી બરાબર પાઘડીનું સૂત્ર રહેશે મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી. ઓકે, મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી આપણે લખશું તો આપણને પાઘડી મળી જશે, જે આપણે તમારે એડ કરી લેવાની છે, કેમ કે સ્ક્રીનમાં હું જોઈ શકતો નથી. સમજી ગયા તમે? ત્યારબાદ પાઘડીની આપણે પાંચ ફોલો તો સ્ટેપ ફોલો કરી દીધા છે. સમજી ગયા તમે? અગાઉની મેથડ આપણે અધિક મેથડ, અધિક નફાની મેથડ આપણે છ સ્ટેપ વાળું હતું, પણ અહીંયા પાંચ સ્ટેપનું હતું અને કેટલાક પોઈન્ટ્સ તો કોમન જ હતા આમાં. સમજ્યા તમે? દાખલાની અંદર ટેબલ યાદ તમને રહી ગયું હોય તો કંઈ વાંધો નહીં. હવે તમે કમેન્ટ કરો કે સમ તમને કેવો લાગ્યો. એકદમ ઈઝી છે, સ્ટેપ જો યાદ હોય તો આખો સમ દરેકે દરેકે સ્ટાર્ટ આપણે વિડીયોને પોઝ કરીને શરૂ કરો તો પણ તમને સારું રહેશે, થઈ શકે છે, પણ સ્ટેપ યાદ રાખવા પડશે. થોડા દિવસ થાય ફરી રિવાઇઝ કરવાનું લેવાનું. ક્લાસરૂમ કે સ્કૂલ સ્કૂલમાં બેઠા બેઠા હો તો ચેપ્ટર પેજ ખોલી ટેક્સ્ટ બુકની અધિક નફાની જે રીત, જે મૂડીકૃત નફાની જે રીતના જે સ્ટેપ યાદ કરી લેવાના. પંદર દિવસમાં એક વખત માત્ર પાંચ મિનિટ તમે આપશો તો તો પણ થોડા દિવસ દિવસે પાંચ મિનિટ આપશો તો તમને ચેપ્ટર આખું ક્લિયર થઈ જશે અને પૂરા પાંચ માર્ક મળશે, મળી શકે છે. આ વિડીયો માત્ર એક જ સમ હતો, હજુ પણ આવા બે સમ બાકી છે, તો આપણી ચેનલમાં નવો નેક્સ્ટ વિડીયો આવશે. ઓકે, તો મળીએ, ગુડ નાઇટ.